ધારીમાં પરપ્રાંતીય મજૂરો માટે મોટી સંખ્યામાં મજૂરી કામ અર્થે આવી રહ્યા છે. ભૂતકાળમાં સૌરાષ્ટ્રના અનેક ગામોમાં હત્યા, ચોરી સહિત ગુનાખોરીના બનાવો સામે આવ્યા હોવાથી આવા બનાવો ભવિષ્યમાં ન બને તે માટે આગોતરા પગલાં લેવા જરૂરી બન્યા છે. પરપ્રાંતીય મજૂરો વિશેની યોગ્ય માહિતી રાખવી એ સમાજ અને તંત્ર બંનેની નૈતિક ફરજ હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ હેતુસર ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા અને ધારાસભ્ય જેવી કાકડિયાના માર્ગદર્શન હેઠળ પરપ્રાંતીય મજૂરોની ઓળખ અને વિગતો સાચવવા માટે પરપ્રાંતીય મજૂર ઓળખ ફોર્મ તૈયાર કરવામાં આવ્યા છે. ગુનાખોરીને ડામવા અને સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવા માટે આ ફોર્મ મહત્વપૂર્ણ સાબિત થશે. રાજકીય અને સામાજિક આગેવાન દ્વારા ઓળખ ફોર્મ ધારી પોલીસને સોંપવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની હાજરીમાં ડીવાયએસપી ગઢવીએ ધારી તાલુકાના ગ્રામ પંચાયતોના સરપંચોને કુલ 10,000 ઓળખ ફોર્મ અર્પણ કર્યા હતા. આ પ્રસંગે ધારી પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા લોક દરબારમાં સરપંચોને ઓળખ ફોર્મનો પૂરેપૂરો ઉપયોગ કરવા અને પોલીસ તંત્રને સહકાર આપવા અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં સુરક્ષા જળવાઈ રહે તે માટે સૌના સહયોગની અપીલ કરવામાં આવી છે.